નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા તાજેતરમાં શહેરી વિસ્તારોમાં સ્માર્ટ પ્રીપેડ વીજ મીટરો લગાવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેનાથી મધ્યમ અને ગરીબના લોકોને ભારે હાલાકીનો ભોગ બનવું પડે છે. ત્યારે આજે સુભાનપુરાના વીજ ઓફિસ ખાતે સ્થાનિક રહીશોએ હોબાળો મચાવી વિરોધ કર્યો હતો. મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા હાલ આવતા વીજ બિલમાં બે મહિને બિલ પૂરું પાડવામાં આવે છે અને તેમાંય વપરાશ વધુ આવે તો વીજ યુનિટનો દર પણ વધી જાય છે. આ સગવડિયા ગણિતને કારણે ગ્રાહકોને અચાનક જ બિલમાં ત્રીસથી ચાલીસ ટકાનો વધારો વેઠવો પડે છે. બે મહિનાની બિલિંગ સાયકલ ગ્રાહકો માટે નહીં પણ વીજ કંપનીને ફાયદો કરાવવા માટેની વ્યવસ્થા બની ગઈ હતી. ત્યારે હવે વીજ કંપની દ્વારા પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે. સ્માર્ટ પ્રીપેડ મીટરના ફાયદા કે ગેરફાયદા ગ્રાહકોને સમજાવ્યા વિના જાણે ટાર્ગેટ પૂરો કરવા નીકળ્યા હોય તેમ મધ્યમ અને ગરીબ વર્ગના રહેણાંક મકાનોમાં પ્રીપેડ અને સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે. આ મીટરમાં જેટલા રૂપિયાનું રિચાર્જ કર્યું હોય તેટલા સમય વીજ કનેક્શન ચાલે છે, જેના કારણે ગ્રાહકોને અધવચ્ચે વીજ બિલ ભરવા જવું ન પડે.
હું સ્વામી વિવેકાનંદ હાઇટ્સ વનમાં રહું છું, બરોબર છે. સ્વામી વિવેકાનંદ હાઇટ્સ વનની અંદર સ્માર્ટ મીટર માટે સ્માર્ટ મીટર માટે જે તે એજન્સી આવી હતી એને કોઈ પણ પ્રકારની સોસાયટીએ પરમિશન સોસાયટી જોડે પરમિશન લીધેલી નથી. અમારી સાડી સાતસો મકાનની સોસાયટી છે. સાડી સાતસો મકાનની અંદરથી કમિટી મેમ્બર્સ બી છે. કમિટી મેમ્બર્સને કોઈ પણ પ્રકારની જાણ કરવામાં નથી આવી. ઇવન કમિટી મેમ્બરને જે પ્રમુખ ઉપપ્રમુખ છે એમને બી ફોન પર એવું કહેવામાં આવે છે કે જો તમે આમાં નહીં કરો, આ વસ્તુ તમે નહીં કરવા આવે તો તમને દસ હજાર રૂપિયાનો દંડ બી ફટકારવામાં આવશે એવું કહેલું છે. આ સ્માર્ટ મીટરની એજન્સી જે તે એજન્સી સોસાયટીની અંદર લગાવવા આવી છે, સ્માર્ટ મીટર લગાવવા આવી છે, તેમાં એવું પણ કહેવામાં આવે છે અને ઘરે ઘરે બી લોકોને એવું કહેવામાં આવ્યું છે કે દસ હજાર રૂપિયાનો દંડ છે જો તમે નહીં લગાવો તો. એની ધમકી આપવાથી પબ્લિક હેરાન થયેલી હોય, પબ્લિક ગભરાયેલી હોય, એટલે એને લાઇટ બિલ આપી દીધેલું હોય. બીજી વસ્તુ કે લાઇટ બિલમાં જે બી એ લોકોએ મેન્શન કર્યું છે એમાં કોઈ પણ પ્રકારની સહી નથી કરાઈ ફ્લેટ ધારકની કે જે કન્ઝ્યુમર ઓનર છે, જેનું લાઇટ બિલ જેના નામનું છે એની જોડે સહી બી નથી કરાઈ કે ભાઈ મેં તમારું લાઇટ બિલમાં સ્માર્ટ મીટર બદલેલું છે, એવું કોઈ પણ પ્રકારની સ્લીપોમાં સહી કરાવી નથી. ના, અમે પાલિકાને કોઈ પણ પ્રકારની જાણ નથી કરી, કારણ કે આટલી બધી આટલી મોટી સોસાયટીની અંદર એક સાથે લોકોના લાઇટ બિલો લાઇટો બંધ થઈ જાય અને પબ્લિક હેરાન થાય તો પછી અમારે પહેલા જીબીમાં જવું પડે. પાલિકાને અમારે કોઈ લેવા દેવા, કારણ કે મીટરો જીબી વાળા લગાવ્યા છે તો જીબીમાં જ આવવું પડે. અમે અમે સોસાયટીને અમારો સોસાયટીએથી અમને કોઈ જાણ સોસાયટીમાં કોઈ પણ પ્રકારની જીબીએ કે નોટિસ નથી આપી.
સરખામણીમાં અત્યારે ડબલ બિલ આવે છે. મારું મારું એવરેજ બિલ બે મહિનાનું પંદરસો રૂપિયાનું છે એવરેજ બિલ. હવે કોઈ બે મહિને મારું પંદરસો આવે, કોઈ બે મહિને અઢારસો આવે. સપોઝ આપણે માની લઈએ કે બે હજાર રૂપિયાનું જગ્યાએ આપણે એવરેજ બિલ આખા વર્ષનું ગણીએ તો પંદરસો સત્તરસો રૂપિયા બિલ આવે, બરોબર છે? એ જ વસ્તુ અત્યારે તમે જે લોકોએ સ્માર્ટ મીટર લગાવ્યા એની અંદર મારું બિલ દસ એક મહિનાની અંદરનું બિલ બે હજાર રૂપિયાનું આવે છે. હવે ગણતરી મારો, કોઈના પિસ્તાલીસો રૂપિયા બે મહિનાના થાય, કોઈના છ હજાર રૂપિયા થાય, આવું બિલ આવે છે. એટલે અમારી રજૂઆત એટલી જ છે કે અમારે સ્માર્ટ મીટર જોતા નથી. અને બીજી વસ્તુ ખાસ એ છે કે આ કોઈ પણ પ્રકારનું જો કઈ રિસર્ચ સેન્ટર હોય ને તો આ સ્વામી વિવેકાનંદ હાઈટ પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનોમાં જ રિસર્ચ કરવામાં આવે છે. કાલે કાલની તારીખની અંદર મીટર પાણીના મીટર માટે કોઈ બે જણા આવ્યા હતા. સિક્યુરિટી કેબિનમાં પૂછ્યું કે પાણીના મીટર માટે અમે આવ્યા છે. આ મારી આંખોની સામેનું છે. કોઈ બે વ્યક્તિ આવ્યું હતું કે અમે અહીંયાથી આવીએ છીએ, પાણીના મીટર માટે અમે આવ્યા છે, તો અમે એમને ના પાડી હતી, કારણ કે અમે અનુભવ કર્યો કે જીબી વાળાએ આવું કર્યું છે તો પાણી મીટર વાળા બી આવું કરશે, એટલે અમને પરમિશન નથી આપી અને અંદર પેસવા બી નહીં દીધા. અને આ જીબી વાળા જે બી આવ્યા છે એ લોકોએ કોઈ પણ પ્રકારની પરમિશન લીધી નથી સોસાયટી જોડે. આજે સાતસો મકાનનું સાતસો મકાનની સોસાયટી હોય તો ત્યાં કમિટી હોય, ત્યાં કમિટી મેમ્બર્સ હોય, પ્રમુખ હોય, ઉપપ્રમુખ હોય, ઉપપ્રમુખને જાણ કરવી જોઈએ, ઉપપ્રમુખ જોડે લેટર લેવો જોઈએ. આજે કોઈ ફ્લેટ ધારક કદાચ બ્લેમ કરે તો કહેવાય કે હા ભાઈ, પ્રમુખે તમારા જોડેથી પ્રમુખની સહી કરેલી છે, પ્રમુખનો લેટર લીધેલો છે, અમે સ્વામી વિવેકાનંદમાં મીટર બદલવા માટેનો ઓથોરિટી ઓથોરિટી લીધેલી છે, પણ એવી કોઈ પ્રકારની ઓથોરિટી આપેલી નથી.
એટલે તમારે એવું કેવું છે, તમને છેતર્યા છે?
એકસો ને દસ ટકા પબ્લિકે પબ્લિકને. અને હું શું કહું છું, મેઇન વસ્તુ એ છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના જે આપ્યું છે ને એ લોકો ગવર્મેન્ટની જે બી એજન્સીઓ છે કે જે બી છે એક રિસર્ચ સેન્ટર બનાવેલું છે, કારણ કે અહીંયા બધી આમ પબ્લિક રહે છે, મિડલ ક્લાસ જનતા રહે છે, એમની મેથી મારો અને એમની જોડથી પૈસા ઉઘરાવો. કારણ કે મકાન આપ્યું છે, મકાન મફતમાં નથી આપ્યું, બાર લાખ રૂપિયાનું મકાન આપ્યું છે. એક જોવા જાઓ તો એમને બી એક બિલ્ડર ઓથોરિટી બિલ્ડરની લોબી જ બનાવેલી છે. અને ક્યુબ કંપની એટલે હરામખોરમાં હરામખોર.
મારું બે મહિનાનું બિલ છસો થી સાતસો રૂપિયા આવતું હતું, એની જગ્યાએ આજે સ્માર્ટ મીટર લાગ્યા એને દસ થી બાર દિવસ થયા છે. મારું બે હજારનું રિચાર્જ હતું, બે હજારનું રિચાર્જ પતી ગયું છે. આજે સવારથી અમે લોકો અહીંયા આવ્યા છે, એક પણ અધિકારી દરવાજો ખોલતું નહોતું. મારા છોકરાને તાવમાં લઈને આવી હતી તો પણ અધિકારીએ દરવાજો ખોલ્યો નથી. એટલે આ અમારું બજેટ ખોરવાય એટલે બહુ પંદર દિવસનું બાર દિવસનું બે હજાર રિચાર્જ એટલે શું કહેવાય, જ્યારે મારું બે મહિનાનું ખાલી સાતસો રૂપિયા બિલ આવતું હતું. કારણ કે અમે તો આખો દિવસ ઘરે પણ નહીં હોતા તો પણ મારું બે હજારનું રિચાર્જ ગયું કઈ? અમને લોકોને એમના સ્માર્ટ મીટર નહીં જોતા, આ પબ્લિકને લૂંટવાના ધંધા છે, અમને નહીં જોઈએ એમના અમારા જૂના મીટર. જેવા એ લોકો એક જ દિવસમાં એમના સ્માર્ટ મીટર લગાવે એવા આજે ને આજે અમારા સ્માર્ટ અમને જૂના મીટર પાછા આપે, અમને નહીં જોઈતા. આ અમારા જોડે આવા સાદા ફોન છે, અમે લોકો કેવી રીતે રિચાર્જ કરીશું? અમારા ત્યાં ઘણી પબ્લિક એવી રહે છે કે એમના છોકરા છોકરી નથી એમની જોડે, ગયડા લોકો છે એમની જોડે આવા ફોન છે, એ પબ્લિક કેવી રીતે રિચાર્જ કરશે?
કોઈ જ અધિકારી અત્યારે તમે જોઈ શકો છો, અમે ત્રણ કલાકથી અહીંયા આગળ છે, ત્રણ થી ચાર કલાકથી કોઈ અધિકારી બહાર આવી રહ્યું નથી અને લોકો એમની સેફટી માટે પોલીસની ગાડી બોલાવી લીધી છે. અમે કોઈનાથી ડરવાના નથી, અમને અમારા મીટર પાછા જોઈએ છે બસ. એ જ તો કહું છું તમને, બે હજારનું બે બે મહિનાનું મારું બિલ છસો થી સાતસો રૂપિયા કોઈ જ દિવસ નથી આવ્યું, કારણ કે અમે લોકો કોઈ દિવસ ઘરે જ ના હોઈએ, અમારું રાત્રે જ ખાલી પંખો ચાલતો હોય અને આખો દિવસ ફ્રીજ ચાલતું હોય. તો મારું આટલા વર્ષથી હું ત્યાં આગળ રહું છું, મારું છસો થી સાતસો રૂપિયા વધારે વધારે હજાર રૂપિયા બિલ આવ્યું છે, એનાથી વધારે નથી. આજે બાર દિવસમાં મારું બે હજારનું રિચાર્જ પતી ગયું છે.
શું માંગણી છે તમારી?
અમને અમારા જૂના મીટર પાછા જોઈએ છે. અમે આ ગરીબ પબ્લિક, અમે આમ પબ્લિક છે, આવાસ યોજનામાં રહીએ છીએ, એ લોકો બી સમજી શકે આ કઈ લૂંટવાના ધંધા છે. સવારથી સાંજ કામ ધંધે જઈએ કે અહીંયા રોજ પાડીને અહીંયા આગળ, આજે જોબ પર રજા પાડીને અહીંયા આવી છું. અઠવાડિયાથી તો ઓલરેડી મારો છોકરો બીમાર છે અને આજે સવારે ઘરે ગયા તો જોયું કે લાઇટ જ નથી, એટલે સવારથી અહીંયા આવ્યા છે અમે લોકો, પણ કોઈ અધિકારી બનો મારો કોઈ જવાબ આપવા તૈયાર નથી. તો આ પબ્લિકને તમારે શું લૂંટવાના જ ધંધા થયા ને?
જ્યારે કેટલાક ગ્રાહકોને ઓનલાઈન રિચાર્જની સમજણ ન હોવાથી વીજ પુરવઠા વિના રહેવાનો વારો આવે છે. વીજ કંપનીની આવી મનમાની સામે આજે સુભાનપુરાની વીજ ઓફિસ ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનાના રહીશો આવી પહોંચ્યા હતા અને પ્રીપેડ વીજ મીટર કાઢી જવા માટે રજૂઆત કરી હતી.
કરી હતી.
હાલની તારીખે જે વખતે સ્માર્ટ મીટર નાખવા આવે ને ત્યારે સોસાયટીના જાણ પણ નથી કરીને સોસાયટીના એક બે વ્યક્તિને એવું કીધું છે કે તમે સ્માર્ટ મીટર નહીં નાખવા દો તો દસ હજાર રૂપિયા પેનલ્ટી લાગશે, પોતાની રીતે પછી તમારે સ્માર્ટ મીટર લગાવવા પડશે. એવું જૂઠ્ઠું બોલી અને સ્માર્ટ મીટર નાખી ગયા છે. અને સ્માર્ટ મીટર નાખતી વખતે દરેકના ઘેરથી લાઇટ બિલ લેતા આવ્યા છે, ગ્રાહક નંબર નાખીને સ્માર્ટ મીટર નાખીને જતા રહ્યા છે.
કેટલી હવે હવે ક્યાં રજૂઆત કરવા આવ્યા છો?
અહીંયા જે એમજીવીસીએલની અંદર આવ્યા છે, એમસી એમજીવીસીએલમાં અમે દસ વાગ્યાથી આવ્યા છે, તો દસ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી જે સ્માર્ટ મીટરની ઓફિસ છે એક કલાક બહાર વેઇટ કર્યો તો બી ખોલવામાં નથી આવી. અને જ્યારે કોઈ મેડમ આવ્યા એમને કીધું ખોલો, આ લોકોની રજૂઆત તો સાંભળો, તો બી દરવાજો ખોલવામાં નથી આવ્યો. અત્યારે આ પબ્લિક અત્યારે મેન એમજીવીસીએલની ઓફિસે જઈએ તો કે અમારે કોઈ અંડરમાં નથી, જે બહાર સ્માર્ટ મીટરની ઓફિસ છે એમને લેવા દેવા છે આ બધી બાબતે.
બેન,
મારી રજૂઆત એ છે કે હું ઘરનું કામ કરીએ છીએ, એકાઉન્ટમાં પૈસા નથી, તો હું રિચાર્જ કેવી રીતે કરાવું? ઘરના કામ, આ આ લાઇટ બિલનું.
શેનું રિચાર્જ?
તો
કેટલા પરિવારો રહે છે ત્યાં આગળ?
હું એકલી જ છું, મારે તો હસબન્ડ બી નથી ને.
ના ના,
સાડા સાતસો સાડા સાતસો
સાતસો સાડત્રીસ.
પરિવારો રહે છે, કેટલી મુશ્કેલીઓ પડે છે?
હા, બહુ મુશ્કેલી પડે જ છે.
આ બધી મુશ્કેલી જ છે ને.
અચ્છા, જ્યારે મીટર નાખવા આવ્યા ત્યારે કેમ તમે કેમ ના કીધું?
ત્યારે અમને
એમણે કશું કીધું જ નહીં.
અમારી પરમિશન જ નહીં લીધી એ લોકોએ.
કીધું જ નતું, પરમિશન લીધું.
શું કીધું તમને? શું કીધું નાખવા?
એવું કીધું કે દસ હજાર દંડ થશે નહીં નખાવો તો મીટર, એવું કીધું, એટલે મજબૂરીમાં નખાવો પડે.
એવું લેખિતમાં આપેલું એ લોકોએ?
ના, ખાલી મોંથી બોલ્યા હતા.
I card વગરના તો માણસો આયા હતા.
ઓકે, શું નામ તમારું?
જો કે વીજ કંપનીના અધિકારીઓ દ્વારા એકબીજાને ખો આપતા ગ્રાહકો રોષે ભરાયા હતા અને અધિકારીઓનો ઘેરાવ કર્યો હતો.
જે સ્માર્ટ મીટરનો પ્રો એને સાથ સહકાર આપો, પબ્લિક માટે જ છે. આમાં આનો ફાયદો એ છે કે તમે રોજનો વપરાશ શું છે એ તમે જાણી શકશો અને તમે પોતાનો વીજ કાપ મૂકી શકો છો કે ભાઈ, મારો બહુ વપરાશ થઈ રહ્યું છે તો મારે શું જરૂર છે, મારે ત્યાં કોઈ ફોલ્ટ છે, હે ને? આ એવું કશું જ નથી કે સ્માર્ટ મીટર લાગવાથી તમને વધારે બિલ આવશે. જે તમારું આવતું હતું એ પ્રમાણે જ આવશે.
તો લોકોને કેમ, લોકોમાં કેમ ભય છે?
એટલે આને સાથ સહકાર આપો. કોઈ ભય નથી, એમને થોડી ગેરસમજણ છે. પબ્લિક આવું છે કે બધા રજૂઆત શાંતિથી કરે તો સોલ્યુશન બધાનું જ આવી જશે.
એવું એવું છે કે જૂના મીટરમાં એમનું સાતસો આઠસો રૂપિયા આવતું હતું, સ્માર્ટ મીટર લગાવવાથી એમનું બે હજાર પંદર દિવસમાં જ પતી જાય છે.
અને એ એ એ લોકોને કહો એમની રજૂઆત કરે, એમને બતાવીશું કે એમનો વપરાશ કેવો છે. એ ડાયરેક્ટ એકદમ જ આવી જાય છે પંદર દિવસ.
એમના પાસે એ ઇલેક્ટ્રિક ઉપકરણો છે જે જૂના મીટરમાં હતા તે હવે નવા મીટરમાં પણ આવ્યા છે.
આપે જોયું આપે જોયું એ લોકો જો બતાવશે ને તો એમનું આવી જશે, એ પોતે એગ્રી બી થઈ જશે. એમને કહો અમારી પાસે રજૂઆત કરે, અમે એમને સમજાવી દઈશું.
અચ્છા મેડમ, કોઈની દોરી સંચારથી આવ્યા હોય એવું લાગે છે આપને?
ના ના,
તો આ આ પ્રક્રિયાને કેવી રીતે જોઈ રહ્યા છે? કારણ કે અચાનક જ હલ્લાબોલ થઈ ગયો અહીંયા આગળ.
સેટરડે સન્ડેમાં એવું છે કે તમારું બેલેન્સ માઇનસમાં હોય ને તો કનેક્શન કટ થતું નથી સેટરડે સન્ડેમાં.
જી મેડમ.
મંડે જેવું દસ વાગશે ને એટલે કનેક્શન કપાય છે, એટલે આ સેટરડે સન્ડેની ભેગી પબ્લિક છે.
સમગ્ર ઘટનાની જાણ ગોરવા પોલીસને કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો, જ્યાં તેઓએ ગ્રાહકોને સમજાવીને મામલો થાળે પાડ્યો હતો.
એમજીવીસીએલની સુભાનપુરા ખાતેની સબ ડિવિઝનલ કચેરી છે. અહીંયા સ્માર્ટ મીટર લાગવામાં લાગવાથી એમના બિલમાં કંઈ વધારો આવી રહ્યો છે એવી રજૂઆત સાથે પચાસથી સો લોકો અહીંયા એમની રજૂઆત માટે આવેલા છે, જે એમજીવીસીએલના અધિકારીઓ એમની રજૂઆત ધ્યાને લઈ યોગ્ય કાર્યવાહી કરશે.
જી સર, જી સર. અચ્છા, પોલીસ આ સમગ્ર પ્રક્રિયાને, કારણ કે ટોળામાં ઉશ્કેરાટ વધારે છે,
જ્યારે કોઈ બી ચારથી વધારે માણસો કે આવી રીતે ટોળા બનીને આવતા હોય છે રજૂઆત માટે, એથી લો એન્ડ ઓર્ડરની કોઈ પરિસ્થિતિને કોઈ તકલીફ ના પડે એના માટે પોલીસની હાજરી જરૂરી હોય છે, એટલા માટે પોલીસ આવેલી છે.
શું સમજાવટ કરી રહ્યા છો આપના દ્વારા?
બસ અમે એઝ પર the લો એમની જે યોગ્ય રજૂઆત છે એ એમના યોગ્ય અધિકારી સુધી પહોંચાડીએ છીએ અને જે કાંઈ નિરાકરણ થશે એમજીવીસીએલ તરફથી જ થશે. પોલીસનું કામ ફક્ત અહીંયા લો એન્ડ ઓર્ડરને જાળવણીનું છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.